હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં તો છો? કેમ કે આપણા બ્લોગ જોતી ઓનલી મજામાં તો બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોન્ટેન. તો ફાઇનલી મિત્રો, આજે આપણે આવી ગયા હરમાં વાડી અને મિત્રો, આપણે લાઇટ આવી ગઈ ને આપણે મિત્રો પાણી ચાલુ કરી દીધું. આમ જો, કપામાં વારવાના અહીંથી હું અહીં બેઠો ઉઠો ધોરી આપણે મિત્રો કાલે કરી નાખ્યો થોડોક ને આપણે કપામાં પાણી ચાલુ કરી દીધું. જુઓ તમે મિત્રો, આ બધું આપણે કપા પાઈ દીધો છે. અત્યારે પાણી ચાલુ કરી દીધું આપણે કપામાં. હવે તો વારવું પડે. વાદળા થઈ ગયા છે એક બાજુ પાસે, આમ જુઓ તમે. એ મિત્રો, પાસે તડકો એવો છે, વાદળા આવી ગયા છે. એ મિત્રો, તડકો પાછો એવો લાગે છે, બહુ કંઈ ઘટે નહીં એવો તડકો લાગે છે. તો મિત્રો, જે કાકા આવે છે, જો આપણે આ કુંડી વચમાં દેખાય તમને, ત્યાંથી આપણે એટલું જ પાવાનું છે. હવે ટૂંકું ટૂંકું જ છે. એ વચમાં આપણે ધોરિયો આવવાનો છે એક પાછો. વચમાં અત્યારે ધોરિયો કરવાનો છે બાકી છે ને આપણે હવે જો અહીંયા વચમાં કુંડી આવી છે, ત્યાંથી આપણે બાકી જ છે હજી. આ બધું આપણે પાવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે વચમાં ધોરિયો કરી નાખ્યો ને આપણે પાવાનું ચાલુ કરી દીધું. જુઓ તમે, આપણે ધોરિયો થતો જાય છે અને પાતાને ચાલુ જો કાકા ધોરિયો કરતા જાય છે આગળ આગળ અને આપણે વાંહે પાતા જાય છે. મિત્રો, તડકો જોવો તમે, એક નંબર. ગરમી એટલી થાય છે ને મિત્રો, એની વાત જ પૂછોમાં, બહુ ગરમી થાય છે ને મિત્રો. આપણે વાડે પાછા વધેરા છે એટલે પાછા વધારે ગરમી થાય. જ્યાં રહ્યો તડકો બહુ લાગે. વાદળા થઈ ગયા અત્યારે તો. હવે જો તડકો લાગે આ ભાઈને. વાડીએ જવું. અત્યારે વાગ્યા છે 12:30 વાગી ગયા મિત્રો. અમારા ગામમાં મોલ્લો બોલી ગયો છે અત્યારે. જ અવાજ હમણાં તમને નહીં સંભળાતો હોય આમાં, કેમ કે પાણીનો અવાજ આવતો હોય એટલે. હા મિત્રો, આપણે આ નાકું ભરાવાની તૈયારી જ છે. મિત્રો, પછી ગરમી એવી છે વાતો જ પૂછોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે મોટર બંધ થઈ ગઈ ને હવે આપણે જવાનું છે બપોરા કરવા. તો આપણે અત્યારે જઈએ છીએ જમવા.
જો આ કેરો ભરાઈ ગયો છે, આ કેરામાં હવે આપણે આવશે પાણી. જુઓ તમે, કાકા આગળ આગળ હાલ્યા જાય છે. મોટર બંધ થઈ ગઈ એટલે આપણે જવાનું છે બપોર કરવા, જમવા જવું જોઈએ ને, ભૂખ લાગી હોય મિત્રો, તડકો જોવો પડે. હા, શ્વાસે ન લેવાતો, ધોરિયા કરવા ને આપણે પાવાનું છે. ધોઈ પછી મિત્રો આપણે ખેંચવાની ને આપણે કરવાનો વચમાં ધોરિયો, એટલે મિત્રો બળી કરવું પડે. એટલે મિત્રો પાછો ભાદરવો તડકો હોય, એમ જો તમે એકવાર તડકો મિત્રો પડે તો પવન હારે આવતું નથી, થોડુંક કોક કોક વાર આવે, ફૂંક મારીએ પવનની. હવે આપણે જઈશું અત્યારે જમવા, તો ચલો કન્ટિન્યુ.